Valsad માં નોકરી કરતો શિક્ષક નીકળ્યો આરોપી. જી હા, કાનપુરની નૌબસ્તા પોલીસે ખાનગી શાળાના શિક્ષકની ધરપકડ કરી છે. વોન્ટેડ આરોપી વલસાડમાં હતો તેવો ખુલાસો થયો. ખાનગી શાળામાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવતો હોવાનો ખુલાસો થયો હતો. વોન્ટેડ આરોપીની ભાળ મળતા શિક્ષકની ધરપકડ કરવામાં આવી છે. વલસાડ પોલીસે આરોપીને યુપી પોલીસને સોંપ્યો છે. સંવાદદાતા ઉમેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ઉમેશ, વોન્ટેડ આરોપી એક શાળામાં નોકરી કરતો હતો, આખરે ભાળ મળી અને તેની ધરપકડ થઈ છે. શું છે આખો મામલો?
જી જરા ચોક્કસથી, જે રીતે છેલ્લા સાત વર્ષથી જે આરોપી છે તે વલસાડની એક ખાનગી શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતો હતો. જે આરોપી છે તે શિક્ષક તરીકે ફરજ બજાવતો હતો, તે યુપી ખાતે જે વોન્ટેડ આરોપી હતો, જે આરોપી છે તેના ઉપર હત્યા હત્યાનો ત્રણસો સાતનો ગુનો નોંધાયો હતો અને ત્યારબાદ જે તે યુપીથી ભાગીને તે વલસાડ ખાતે આવ્યો હતો અને ઘણા સમયથી તે આરોપી અહીં આગળ જે ખાનગી શાળા છે તેમાં શિક્ષક તરીકે ફરજ બજાવતો હતો. ધોરણ આઠ થી દસના જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓને આ શિક્ષક છે તે ભણાવતો હતો તેવું સામે આવ્યું છે. યુપી પોલીસને સમગ્ર ઘટનાની જાણ થતાની સાથે જ વલસાડ પોલીસને જાણ કરાઈ હતી. વલસાડ પોલીસ દ્વારા જે આરોપી છે તે આરોપીને પકડી પાડીને યુપી પોલીસને સોંપવામાં આવ્યો છે. જી.
બિલકુલ, આભાર આપનો તમામ જાણકારી માટે. અને હવે વાત કરીશું મિશન બે હજાર ચોવીસ વિશે.